ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે આ ફ્લેશ કાર્ડની પ્રવૃત્તિ કરવાની છે. તરત પહેલાની અને તરત પછીનું આપણે શીખવાનું છે.
છે.
પહેલાં કોણ છે અને પછી કોણ છે, બરાબર? ચલો, આ છોકરાઓ શું કરી રહ્યા છે? રસ્સી ખેંચવાની રમત રમવાની. રસ્સી ખેંચ રમત આપણે રમેલા આવી રમત? હા. જો, હવે અહીંયા જુઓ, પહેલા અહીંયા આગળ જો આ મેડમ છે, આ મેડમના પક્ષ જો એમાં 1, 2, 3, 4 છોકરા છે, બરાબર? તો આ છોકરાની પહેલા કયો છોકરો છે? આ છોકરીની પહેલા,
છોરી છોકરો.
આ છોકરીની પહેલા કોણ છે? આ છોકરો. અને આ છોકરીની તરત પછી કોણ છે?
છોકરો.
ચલો, પહેલાં પહેલો છોકરો કયો?
બેન.
છેલ્લો.
બેન.
સરસ. ચલો, હવે આ બાજુ જુઓ, આ સરની ટુકડીમાં છે આ ચાર જણા, ચાર બાળકો છે. ચલો, આ છોકરીની તરત પહેલા કયો છોકરો છે?
બેન.
આ છોકરો. અને પછી છોકરીની પછી અને છેલ્લે.
બેન. બેન.
સરસ. અને બધા કરતા પહેલા કયો છોકરો છે?
બેન આયો.
સરસ. ચલો, ફેરવો આમ પાન. ચલો, હવે આ છે ને, આ બેનને શું કરે છે? ડુંગર ઉપર ચડે છે, આના ઉપર ચડે છે. તો એમાં આ બંનેમાંથી પહેલું કોણ છે? તરત.
છોકરી.
ચલો, એના પછી કયો છે?
છોકરી. છોકરો.
છોકરાની પહેલા કોણ છે?
છોકરી.
છોકરીની પછી કોણ છે?
છોકરો.
છોકરો. ચલો, આ બંને છે, બરાબર? તો એમાં પહેલું કોણ અને પછી?
બેન આયો. બેન આયો.
સરસ. ચલો, હવે આપણે આનું લઈએ. ચલો, હવે આપણે બીજું કાર્ડ લીધું, બરાબર? ચલો, આમાં શું દેખાય તમને?
બેન ગાય.
હરણ, બકરી, ઘોડો,
બકરી. ઘોડો. તલાવ.
તળાવ, નદી.
નદી.
ચલો, હવે આમાં છે ને, અહીંયા જુઓ પહેલા.
બીજો વાંદરો.
ચલો, આ ગાય છે, બરાબર? તો ગાયની પહેલા કોણ, કયું પ્રાણી છે? હરણ. ચલો, ગાયની પછી કયું પ્રાણી છે?
બકરી.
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 બકરીની તરત પછી કોણ છે?
ઘોડો.
ઘોડો. ઘોડાની પહેલા કોણ છે?
બકરી.
ગાયની પહેલા કોણ છે?
હિરણ.
હિરણ. હિરણની હરણ કહેવાય, બરાબર? ચલો, હવે પાછું ફેરવો. જો અહીંયા આગળ છુક છુક ગાડી કરી, જો રમત રમે છે, જો બધા પ્રાણીઓ, બરાબર? ચલો, જીબ્રાની પહેલા તરત પહેલા કોણ છે?
બેન હરણ.
મૂકો. ચલો, પછી જીબ્રાની પછી આંગળી મૂકો.
બેન બિલાડી.
બિલાડી. સરસ. ચલો, આ છે ને, આ હાથી છે, તો હાથીની પહેલા કયું પ્રાણી છે?
બેન હરણ. બેન રીંછ. લીંચ.
હરણની પહેલા કે તો કઈ બાજુ જોવાનું?
આ બાજુ.
હરણની પહેલા કોણ છે? જો જો, એનું નામ બોલો.
હાથી.
હા, આંગળી મૂકવાની બેટા, જે હોય ને એની ઉપર આંગળી મૂકવાની. હાથી. ચલો, હાથીની પછી કોણ, કયું પ્રાણી છે? આંગળી મૂકો.
હરણ.
સરસ. ચલો, મૂકો.
ચલો, હવે આપણે અહીંયા જો, હવે હું કહું ને એને બોલવાનું. ચલો, જયેશ બોલશે. જયેશ, આ રેલગાડી છે, બરાબર? ચલો, આ પહેલો ડબ્બો છે, તો પહેલા ડબ્બાની સૌ આગળ, આ પહેલા ડબ્બાની તરત પહેલા કયું પ્રાણી છે?
હાથી.
હાથી. ચલો, એની પછી કયું પ્રાણી છે? આની પછી કયું પ્રાણી છે?
આમ પછી જીબ્રા.
હા, જીબ્રા. સરસ. ચલો, બીજું કાર્ડ લઈએ. ચલો, આ શું દેખાય આમાં?
ગાડીઓ.
ગાડીઓ. પણ એને શું કહેવાય? આ કાળું કાળું છે ને, શું કહેવાય? રોડ. આ રોડ ઉપર ગાડીઓ ચાલે છે, સ્કૂટર, મોટર, એવું ગાડીઓ છે, બરાબર?
રોડ.
તો બધા કરતા પહેલું કયું છે? ચલો, સ્કૂટરની તરત પછી કયું વાહન છે?
મોટર ગાડી.
મોટર.
ગાડી.
ચલો, બધા કરતા છેલ્લે કયા કલરની ગાડી છે?
લીલા.
લીલા કલરની ગાડી. લીલા કલરની ગાડીની પહેલા કઈ ગાડી છે?
પીરા.
રિક્ષા.
રિક્ષા.
કઈ ગાડી છે?
રિક્ષા.
આ પીળા કલરની. આની પહેલા આ. ચલો, એની પહેલા કઈ ગાડી? આ. અને એની આગળ સ્કૂટર.
મોટર. મોટર.
ચલો, અહીંયા આગળ સાધનો આપેલા. ચલો, એસી, પછી આને શું કહેવાય?
પેલું કપડા ધોવાનું મશીન.
લુગડો ધોવાનું મશીન, એટલે શું કહેવાય? Washing machine. ચલો, આને TV, આને ફ્રીજ અને આને દરવાજો, બરાબર?
TV. TV. ફ્રીજ.
ચલો, હવે આ ફ્રીજ છે, ફ્રીજ છે, ફ્રીજ કઈ ગયું? આ રહ્યું. ચલો, ફ્રીજની તરત પછી કયું સાધન છે? ટીવી. ચલો, ટીવી પછી કયું છે?
બેન, કપડા ધોવાનું
મશીન. ચલો, સરસ. ચલો, એસી ની પહેલા કઈ વસ્તુ છે?
બેન, લુગડા ધોવાનું મશીન.
રિદ્ધિ બોલો. ચલો.
Washing machine.
Washing machine, સરસ. ચલો, હવે આ દરવાજો છે, તો દરવાજાની તરત પછી કયું છે? ચલો, ફ્રીજની પહેલા શું છે? દરવાજો. આવી ગયું ને? ચલો, આ શેનું ચિત્ર છે?
મેદાનનું.
શેનું ચિત્ર છે?
બગીચો.
બગીચાનું. બગીચો ના કહેવાય, બગીચાનું એમ કહેવાય. શું કહેવાય?
બગીચા.
ચલો, બગીચામાં બધા છોકરા શું કરે છે? રમે છે, બરાબર?
રમે છે.
શું કરે?
રમે છે.
રમે છે. ચલો, આમાંથી તરત પહેલા આ બે છે, આ બંને, એમાં તરત પહેલા કોણ છે?
બેન, છોકરી.
અને પછી ચલો, આ બે છોકરા બેઠા છે, બરાબર? આ બે, તો પહેલા કોણ છે અને પછી કોણ છે?
બેન, પહેલા.
હા, પછી.
પછી.
સરસ. ચલો, પછી આ બંને છોકરામાંથી પહેલા કોણ ને પછી કોણ?
બેન, પહેલા ના પછી.
સરસ. ચલો, હવે આ શું દેખાય છે?
બેન, આડ્યો.
નાવડીઓ, હોડી દેખાય છે, બરાબર? ચલો, આમાં પહેલી હોડી કઈ?
બેન,
હા, સરસ. આ અહીંયા ના જોવાનું, પેલા અહીં જોવાનું, કઈ બાજુનું મોઢું છે. હા, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે આ હોડી પછી કઈ? તરત પછીની હોડી કઈ?
અહીંયા.
હા, ચલો, આ હોડીની પહેલાની હોડી કઈ?
બેન અહીંયા.
આ હોડીની પહેલાની હોડી.
અહીંયા.
હા, બધા હાથ ના મૂકો, એક જણ જ હાથ મૂકવાનો, એક જ બાળકે, ખબર પડે આપણને. ચલો, આ હોડીની તરત પહેલાની હોડી કઈ?
બેન અહીંયા.
શાબાશ, વેરી ગુડ. ચલો, આ હોડીની પછીની હોડી કઈ?
બેન અહીંયા.
સરસ.
બેન પાર્ટી પણ કે
ચલો, મૂકી દો હવે. આવી ગયું ને?
બેન અહીંયા આવી ગયું.
ચલો, હવે અહીંયા શાકભાજી અને ફળોની લારી આપેલી છે, બરાબર? એમાં કયા કયા શાકભાજી છે? ટામેટા, કારેલા, મરચા, તરબૂચ, કેરી, નારંગી, ગાજર, દ્રાક્ષ, કેળા, બટાકા, સફરજન અને અનાનસ. એટલા શાકભાજી છે આમાં. ચલો,
તરબૂચ અને તરબૂચ તરબૂચ.
સફરજનની તરત પછી કયું શાકભાજી છે?
કારેલા.
બરાબર જોવો, કારેલા નહીં, સફરજનની પછી
મરચા અને નારંગી. નારંગી. સફરજન પહેલા મરચું.
નારંગી જેવું દેખાય પણ બટેટા છે બેટા. શું છે?
બટેટા.
બટેટા. નારંગી જેવું જ લાગે છે પણ બટેટા છે. શું છે? ચલો, બટેટાની તરત પછી કયું ફળ છે?
બટેટા. કેળું.
કેળા. સરસ. ચલો, આ રીંગણ છે, તો રીંગણની પહેલા કઈ શાકભાજી છે? ગાજર. ચલો, મરચા પછી કયું ફળ છે? તરબૂચ.
તરબૂચ.
ચલો, કેરી પછી કયું ફળ છે?
કેરી પછી બેન ના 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 નારંગી.
નારંગી. કયું છે? ચલો, નારંગીની પહેલા કયું ફળ છે?
નારંગી. બેન ગાજર. ના બેન કેરી કેરી કેરી.
પહેલા, હા, કયું છે? કેરી. ચલો, હવે જયેશ બોલશે. જયેશ, આમાં છે ને આ કારેલા છે, બરાબર? કારેલા, તો કારેલાની પહેલા કઈ શાકભાજી છે? તરત પહેલા.
બેન બેન સફરજન.
બરાબર જો, ટામેટા.
ટામેટા.
શું છે?
ટામેટા.
ટામેટા. સરસ. ચલો, લાવો બીજું કાર્ડ લાવો હવે. ચલો, આ છોકરીઓ છે, જો તે આવી જાય.
બેન છોકરી.
ચલો ચલો, હવે રિદ્ધિબેન કહેશે મને.
બેન મેં બાકી.
રિદ્ધિબેન, એ ચાર છોકરાઓ છે, જો કેટલા છોકરાઓ છે?
બેન કહે મેં ચાર.
ચાર. જો આ છોકરો, પછી છોકરી, છોકરી, ત્રણ છોકરીઓ છે અને એક છોકરો છે. ચલો, આ છોકરી છે ને આ પીળા કલરની, એની પહેલા કઈ છોકરી દોડે છે? જોવો છે. ચલો, આ છોકરા પછીની છોકરી બતાવો. સરસ. ચલો, હવે ઐશ્વર્યાબેન ના, ઐશ્વર્યાબેન, ગાડીમાં કેટલી છોકરીઓ છે ગણો છે.
બે પાંચ. એક બે બેન બે.
બધા છોકરાઓ ગણો, બધા જ.
1 2 3 4 5.
પાંચ છોકરાઓ બેઠા, બધા છોકરીઓ અને છોકરાઓ બધા ભેગા થઈને, બરાબર? ચલો, એમાં છોકરીઓ કેટલી છે?
બે બે ત્રણ.
બે, ત્રણ અને બે છોકરાઓ છે, બરાબર? ચલો, આ છોકરાની આગળ કોણ બેઠું છે બતાવો.
છોકરી.
ચલો, આ છોકરા પછી આ ગુલાબી કલરનું પહેર્યું છે ને ટી શર્ટ, એ છોકરી પછીનો છોકરો બતાવો. ચલો, આ પીળા કલરની પછીની કોઈ કોણ બેઠું છે આ છોકરી પછી? ચલો, સૌથી આગળ કોણ બેઠું છે? સૌથી પાછળ. ચલો, પછી આ વચ્ચે બે છોકરો બેઠો છે, તો એની તરત આગળ કોણ બેઠું છે? સરસ. ચલો, ક્લેપ કરો બધા પોતપોતાના માટે. ચલો, હવે આપણે દૂર અને નજીક એ શીખીશું, બરાબર? ચલો, હવે આ શું દેખાય ચિત્રમાં તમને? જુઓ.
બેન, ઘર.
ઘર અને બે ઝાડ.
ચાર.
ચલો, આ ઘરની દૂર કયું ઝાડ છે?
આયુ.
અને નજીક?
આયુ.
સરસ. પાનું ફેરવો, પાછળ ફેરવો. ચલો, આમાં પણ એક ઘર છે અને કેટલા ઝાડ છે ગણો છે? ચાર. કેટલા છે? ચાર. ચલો, હવે ઐશ્વર્યા બતાવશે મને. ઐશ્વર્યા, ઘરની નજીકનું ઝાડ બતાવો. ઘરની નજીક કયું ઝાડ છે? સરસ. ચલો, ઘરની એકદમ દૂર, બધા કરતા દૂર. સરસ, વેરી ગુડ. ચલો, આવી ગયું ને? ચલો, હવે અહીંયા આગળ જો બે હોડી છે, છે ને હોડી? તો નજીક કઈ હોડી કહેવાય અને દૂર?
બેન, અહીંયા. અહીંયા.
સરસ. ફેરવો પાનું. ચલો, આમાં ચાર ના કેટલી છે ગણો જોઈએ.
ચાર.
ચાર. બધા કરતા દૂર કઈ નાવડી છે?
બેન, અહીંયા.
બધા હાથ ના મૂકો, એક જ જણ મૂકો એટલે દેખાય. જો અહીંયા જો, આપણે અહીં ઊભું રહેવાનું છે. ચાલો, હું અહીં ઊભી રહી, બરાબર? તો બધા કરતા દૂર નાવડી કઈ લાગશે આપણને?
અહીંયા.
એક જ જણ બેટા, બધા બાળકો નહીં મૂકવાની આંગળી, એટલે બધા દેખ. તમે એમ કરી રહ્યો તો મને દેખાય. કઈ નાવડી કહેવાય?
અહીંયા.
ચલો, બધા કરતા નજીક હોડી કઈ છે? સરસ. પાનું ફેરવો. ચલો.
બેન, આયુ.
ચલો, હવે આ સાયકલ છે. કેટલા છોકરાઓ સાયકલ ફેરવે છે ગણો છે?
એક, બે, ત્રણ, ચાર.
ચાર. ચલો, પછી આવું આપણે ચોપડીમાં આવશે પછી, હા, પૂરું પડશે તમારે. ચલો, આ ધજા છે, બરાબર? તો આ ધ્વજ છે, તો એ ધ્વજની પહેલા કયો છોકરો છે?
છોકરી.
નજીક કયો છે? નજીક.
આયો.
અને દૂર? દૂર કયો છે?
અહીંયા.
ફ્લેગની દૂર.
બેન, આયો તો આયો.
ચલો, હું કહું ને એને બોલવાનું. જાનવી કહેશે. જાનવી, આમાં આ ધ્વજ પેલું છે ને ધ્વજ, તો એની દૂર કયો છોકરો છે? સરસ. ચલો, હવે આમાં દૂર કયો છે અને નજીક? જો અહીંયા આગળ છે ને આ ધ્વજ છે ને, ધ્વજ, ફ્લેગ, તો એ ફ્લેગની નજીક કયો છોકરો છે? આ. અને દૂર કયો છોકરો છે?
આ.
આ. સરસ. લાવો, ચલો. ચલો, હવે આ રોડ રસ્તો છે. શું છે?
રસ્તો.
ચલો, એમાં કેટલી ગાડીઓ છે?
બે.
બે. તો એમાં દૂર કઈ, નજીક કઈ ગાડી છે? નજીક.
અહીંયા.
અને દૂર?
અહીંયા.
સરસ. ચલો, એ પાનું ફેરવો. ચલો, આમાં કેટલી ગાડીઓ છે?
એક, બે, ત્રણ, ચાર.
ચાર. તો બધા કરતા દૂર કઈ ગાડી છે અને નજીક?
અહીંયા. અહીંયા.
સરસ. લાવો, ચલો બીજું. ચલો, આમાં કેટલા પક્ષીઓ ગણો?
એક, બે, ત્રણ, ચાર, બેન, પાંચ.
બરાબર, ગણો. હું પાંચ એમને?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એક એક બાળક એમ કે પાંચ, તો પાંચ તમે સાચું નહીં માની લો ને, આપણે ગણવાનું, એ તો ગપ્પા મારે અડધા.
એક, છ.
છ છે. કેટલા છે?
છ.
ચલો, હવે સૂર્ય દાદા બતાવો, સૂરજ દાદા બતાવો.
અરે.
ચલો, આ સૂર્યથી કયું પક્ષી નજીક છે અને બધા કરતા દૂર?
આયુ પીડી. આયા તો આવી.
બધા હાથ ના મૂકો, એક જ જણે મૂકો. પાર્થ બતાવશે. ચલો, બધા હાથ લઈ લો. સરસ. ચલો, હવે લાવો એ.
બેન આયુ નહીં. બેન આયુ નહીં આયુ.
ચલો, હવે આ બાકી છે ને હજુ. ચલો, આમાં કયું પક્ષી નજીક છે સૂર્યથી?
અહીંયા પીડી.
ચલો, હવે દૂર. સરસ. ચલો, લાવો બેન.
બેન નહીં મારા.
ચલો, હવે ઐશ્વર્યા બોલશે. ઐશ્વર્યા, લે પકડ આ બાજુ.
બેન ભાઈ મારા.
ચલો, આ ઝાડ છે ને, ઝાડ પર કેટલા કેટલા કૂતરા છે બહાર એની નજીક?
બે.
બે કૂતરા છે. એમાં ઝાડની નજીક કયું કૂતરું છે?
આયુ આયુ.
ગલુડિયું. અને દૂર કયું ગલુડિયું છે?
આયુ.
સરસ. ચલો ચલો, હવે કેટલા ગલુડિયા છે ગણો.
મારું બેન. એક, બે, ત્રણ, છ.
બતાવો.
પાંચ. બે, પાંચ. એક બિલાડી છે, એક બિલાડી.
એક મિનિટ. એક બિલાડી છે. હા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, બે.
પાંચ કૂતરા ગલુડિયા છે અને એક બિલાડીનું બચ્ચું છે કે બિલાડી ગણો, જે ગણો તે.
બિલ્લી.
ચલો, હવે ઝાડની નજીક કયું ગલુડિયું છે અને બધા કરતા દૂર કોણ છે?
બે આયુ. બે આયુ.
કોણ છે? એનું શું કહેવાય પણ?
બિલાડી.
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 સરસ. તાલી પાડો ભાઈ બધા. ચલો, હવે આપણે અંદર બહાર. ચલો, આ તળાવ છે, બરાબર? તળાવની અંદર શું શું છે મને કહો.
બેન, બતક, પાંદડા, પાંદડા.
ચલો, અને તળાવની બહાર?
બેન, મમ્મી, પપ્પા, કૂતરો, દાદી, પછી નાના નાના છોકરાઓ.
છોકરાઓ. સરસ. ચલો, ઝાડ.
ઝાડ.
આ બધા માણસો, કૂતરાઓ, આ કૂતરાઓ, ઝાડ ને એવું બધું દેખાય, દેખાય ને?
હા.
ચલો, આમાં
બેન, બે બતક ના બે બતક,
ચલો, હવે નદીની બહાર
ઝાડ,
બગલા,
મમ્મી, પપ્પા, ડુંગર,
કોણ છે?
ચીબલા,
જીબ્રા. જો, આ શું દેખાય? આ દેખાય ને શું કહેવાય?
ચીબલા.
જીબ્રા. પછી આ માણસો, પછી આ બગલા, ડુંગર, ઝાડવા, આ ઝાડવા, આ બધું કઈ છે? નદીની બહાર, તળાવની બહાર. ચલો, હવે અહીં જુઓ પેલા. ચલો, આ ઘર છે, બરાબર? તો ઘરની અંદર કોણ દેખાય તમને?
દાદી,
જો, આ બે છોકરાઓ દેખાય, પછી આ છોકરો, આ છોકરાઓ દેખાય, પછી આ બે માણસો દેખાય, આ દેખાય. અને ઘરની બહાર કોણ કોણ છે?
બેન, બકરીઓ, કૂતરો.
મરઘી, મગરી નહીં, મરઘી.
મરઘી.
સરસ. ચાલો, હવે અહીંયા જુઓ પેલા. ચલો, આમાં શું દેખાય તમને?
બેન, માણસ તો.
ચલો, આ છે ને, આ તળાવ ભરેલું છે નાનકડું, એમાં શું દેખાય તમને?
બેન, માછલીઓ.
માછલીઓ, બતક અને કમળ.
કમળ.
બીજું પણ છે ને, આ શું દેખાય? આ દેખાય તમને એ? આ?
બતક. બતક.
ચલો, પછી આની બહાર કયું કયું, કોણ કોણ છે બતાવો છે.
ઝાડ, ઘર, માણસ.
હા, અને માણસો. માણસો કઈ એટલે બધું આવી ગયું. અને ઝાડ અને મકાન. સરસ. ચલો.
આ સફરજનનું ઝાડ.
ચલો, હવે અહીં જુઓ પેલા, આ આખો હોજ ભરેલો છે જો પાણીનો, એમાં કોણ કોણ છે?
બેન, છોકરાઓ.
છોકરાઓ. શું કરે છે છોકરાઓ અંદર? જો, દડો રમે છે છોકરાઓ અંદર.
બેન, નાય છે.
જો, તો તળાવની અંદર કોણ કોણ છે? તો કે આ છોકરાઓ. અને તળાવની બહાર?
બેન, આ ત્રણ છોકરી, બે છોકરીઓ, એક છોકરાને લસરપટ્ટી ગઈ. પક્ષીઓ. પક્ષીઓ.
જો, આ બે છોકરાઓ અંદર છે અને આ છે તળાવની બહાર. હવે લપસણી કરતા કરતા અંદર જશે. પછી આ છોકરાઓ, પછી પક્ષીઓ, પછી આ બે ઝાડવાઓ, આ બધું કઈ છે? તળાવની બહાર.
બંધ.
અંદર છે.
બા.
ચલો, હવે અહીં જુઓ પેલા, આ શેનું ચિત્ર છે? રસોડાનું. શેનું છે?
લસોડાનું.
રસોડાનું. ચલો, હવે આ ટોપલાની અંદર કઈ કઈ વસ્તુ છે? જો, શાકભાજી છે.
બે, શાકભાજી.
પછી આ અંદર કહેવાય કે બહાર કહેવાય?
બહાર.
ચલો, આમાં આ ટોપલાની બહાર કઈ કઈ વસ્તુ છે?
બેન, ગાય.
રીંગણ,
રીંગણ, ગાજર,
મકાઈનો ડોડો, મરચું છે ને?
શિમલા મરચી.
શિમલા મરચું. સરસ.
આઈ બેન.
ચલો, હવે અંદર ને બહાર. ચલો, આમાં કોણ કોણ દેખાય તમને? શું શું દેખાય છે
બેન, આમ આવું બધું.
તળાવની અંદર? બતાવો આંગળી મૂકીને.
બેન,
સરસ, ડોલ્ફિન. ચલો, તળાવની બહાર?
બેન, છોકરાઓ. છોકરાઓ.
છોકરાઓ. ચલો, આમાં આ છે ને, આની અંદર કોણ કોણ છે? જો,
બેન, હાથી, બચ્ચું, હરણ, ઘેટું.
અને ઘેટું. ચલો, હવે તળાવની આ તળાવ નથી પણ આ શું છે? મેદાન છે. આની અંદર, આની બહાર કોણ કોણ છે? ઉપર, અંદર, બહાર?
બેન, છોકરાઓ, છોકરીઓ, છોકરાઓ અને છોકરીઓ.
છોકરાઓ. આ ફાટકની અંદર.
આવ્યું.
ચલો, આમાં જુઓ. ચલો, આ તળાવની અંદર કોણ કોણ છે? કાચબો, પછી બતક, પછી પાંદડાઓ. અને તળાવની બહાર?
બે છોકરા.
છોકરાઓ, ઝાડ, ડુંગર, ઝરણું એવું. ચલો, આ દુકાન છે, મોલ છે, મોલ. શું છે? મોલ. ચલો, મોલની અંદર કોણ કોણ છે? ચલો વિરાજ, આ મોલની અંદર કોણ કોણ છે બેટા? જોવો છે.
બેન
જો, આ બધા કઈ ઊભા છે? મોલની અંદર. અને મોલની બહાર કોણ કોણ છે? ગાડીઓ છે. પછી આ જો, પછી આ જો, આ બધા કઈ છે? બધું બહાર, મોલની બહાર. ચલો ઐશ્વર્યા, બતાવી, આ મોલની બહાર કોણ કોણ છે બતાવો આંગળી મૂકીને.
ગાડી.
પછી?
પોલીસ.
પછી આ બધા આ મોલની બહાર કહેવાય કે અંદર કહેવાય? જો આ, હા.
બહાર.